દશામાની હાંડળી બનાવે છે. તો ઉપર દશામાની મૂર્તિ બનાવે છે અને દશામાની મૂર્તિના પગ પણ બનાવી નાખ્યા છે.
મારો મગજ અત્યારમાં ઘુમરી મારતો હોય. જો કૂતરાને મેં સર્વિસ આપી દીધી, એટલે બેને તો મેં અત્યારમાં સર્વિસ આપી દીધી છે, તો કાંઈ વાંધો નહીં. હવે હે ને તું એ તે ભાઈ તારું બધું હોકેલ ને તને સર્વિસ મળી જાય.
કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં છો? તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે મિત્રો. આપણે કેટલા આઠ વાગે ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે આપણે જો મસ્ત મજાની ચા પીવાની છે. ચા આપણે ગરમ કરી નાખી છે, કારણ કે આઠ વાગી જાય એટલે કોઈ ઘરે ન હોય, આપણે એકલા જ છીએ. આ ચા ઊની કરીને પીધી છે. તો પહેલાં જરાક ચા પી નાખી ને પછી મળીએ તમને બહાર, બધા નજારો બજારો બતાડું. પછી આપણે છે ને શારદારની કોળીઓ કાઢી છે, તો આખો ગરમીનો પલ્લી ગયો, બોલો એટલી ગરમી છે આજ. ને વાદળા ને એવું જો આજ છે, આવું વરસાદ આવે એવું થઈ ગયેલું છે. બાકી આપણી ઠેલી જો અહીંયા પડી ને આપણે મસ્ત મજાનો પોરો ખાધો છે ને આનકાલ લઈ છે ને ચાર હારની કોળીઓ કાઢી. આ તો એ ઠેઠ સુધી બાકી જ છે આમ. એ આપણે બપોર થઈ જાય એટલે બપોર સુધીમાં તો નીકળી જાય, કોઈ વાંધો નહીં. મસ્ત મજાનો થોડો થોડો બહાર આવે છે તો પોરો ખાઈ લઈએ. અત્યારે છે ને આપણે કોળીઓ કાઢીને આવ્યા છીએ ઘરે પાણી પીવા. તો જો મારા ભાઈ પણ વહેલા હેર વી આવ્યો છે, અગિયાર વાગ્યા ને તો વી આવ્યો છે. બોલો, મારા પપ્પા કે કહેવા માગે છે આજ મારા પપ્પાને જો કામ પપ્પા?
હા, બોલો બોલો.
કેમ છો, મજામાં?
મજા મજા. પાણી પી.
પાણી પીવો.
હમ.
હમ શું કામ કરતા અત્યાર સુધી?
દવા નાખતા રીંગણીમાં.
હા, હે ની?
ખડની.
ખડની?
હમ.
તો એમ છે તે મારા પપ્પા છે ને ખડની દવા નાખતા રીંગણીમાં. ને આપણે મોટો જોવો અત્યાર દીનો વી આવ્યો છે. બોલો, વહેલા હેર વી આવ્યો કેમ આજ વહેલા હેર વી આવ્યો?
આજ છે ને વાત કરું ને તો મને બહુ ભૂખ લાગી છે.
અત્યાર દીમાં
અને માથું એટલું દુખે, ભૂખે આજ એટલી લાગી ને તો વાત પૂછવા આમ પડી જાવ એમ થઈ ગયું.
હમ હમ
અને ભૂખ વધારે લાગી ગઈ અને માથું એટલું દુખે છે અત્યારે કાંઈ મગજ કામ નથી કરતો, કેમ કે માથે આમ થોડુંક આઘું રહેવું અંકલ મારો ભરોસો નહીં. આજ માથું દુખે એટલે આમાં સર્વિસ મળી જાય.
તો ભાઈ એની પાસે ન જવાય, કારણ કે એને માથું દુખે ને કેવા સર્વિસ આવે કે નક્કી નહીં. ને આપણો ભાઈ બંધ જો અહીંયા સૂતો છે મસ્ત મજાનો, આને જલસા છે. તો ઉપર મસ્ત મજાનો પંખો ફરે, એને મજાનું ખાટલામાં જો કેમ હું તો એમ છે. તો હાલો ઘડીક આપણે પણ પંખે બેસી જરાક પોરો થઈ જાય. અત્યારે છે ને મિત્રો વરસાદ ફૂલ બાકા છે કે બોલાવા માંડ્યો છે. તમે જુઓ, હાવ એમ તો ઉઘાડ જેવું જ છે તો એટલો વરસાદ પડે છે. જો તમે બગડ સેટી બોલે છે, તમને સહેજ બહાર જઈને બતાડું. જોઈ લો મિત્રો કેટલો વરસાદ પડે છે, ફૂલ બાકાજી કે બોલે છે મિત્રો વરસાદની. ને આપણે એક રીલ શૂટ કરતા વગા વગા આપણી રીલ શૂટ થઈ ગઈ છે, યુટ્યુબમાં જોઈ લેજો. અત્યારે છે ને મિત્રો મસ્ત મજાનું ગુડ નાઇટ થઈ ગયું છે ને સાડા દસ જેવા સમય થઈ ગયો છે. ને અત્યારે છે ને મારી મમ્મી દશામાની હાંડળી બનાવે છે, કારણ કે મારા મમ્મીને છે દશામાનું વ્રત છે, ઓણ છેલ્લું વ્રત છે, ઓણ ઉજવણું છે, તો દશામાની હાંડળી બનાવે છે. આવી રીતે કે આપણા ખેતરમાં ગારો લેવા છે ગોતીને, ને જો હજી હાંડળીની શરૂઆત થઈ છે, એ પગ બનાવ્યા છે ને હજી તો બનશે આખી હાંડળી, તેવા તમને બતાવીશ. ને અત્યારે જો એટલી બનાવી છે. ને હાથે અમારી મમ્મી કોઈ જે તાર હાંડળી ન લાવે, કારણ કે એ પાણીમાં નાખો ને એટલે ઓગળે નહીં, એટલે હાથે ગારાની જ બનાવી છે વરોવરે. ને પોર પણ આપણે હાથે જ બનાવીને વણે હાથે જ બનાવે છે. જો ફાઇનલી મિત્રો આપણે છે ને મૂર્તિ દશામાની હાંડળી બની ગઈ છે ને ઉપર છે ને દશામાં બનાવે છે. તો ઉપર દશામાની મૂર્તિ બનાવે છે ને દશામાની મૂર્તિના પગ પણ બનાવી નાખ્યા છે. હજી મોઢું ને હાથ ને એવું બનાવવાનું છે ને આવી રીતે બની છે. જુઓ તમે, એટલે હજી બનાવી છે. ને આપણો ગારો જોવો, આ બધો ખેતરમાં ગોતીને લેવાય ને આવો કંઈક મસ્ત મજાનો ગારો હોય તો હે. જુઓ તમે, આવો ગારો હોય તો જ બને, બાકી નકર ભાંગી જાય. ને આ જુઓ એટલી બની છે. એટલી બનાવવામાં છે ને બે કલાક વી ગઈ છે ને હજી બે ત્રણ કલાક વી જાય તારે બનશે. જો એટલે અડધી જ બની છે ને બાકી આખી બને ને એટલે તમને હમણાં પાછી બતાડું. લ્યો, આપણે દશામાની મૂર્તિ બનાવતા બનાવતા હુઈ ગયા હતા. બાકી અત્યારમાં જો રીંગણા તોડવાનું ચાલુ થઈ ગયું છે. જો અહીંયા એટલા એને કારણે રીંગણા તોડે છે ચાર જણા ને આપણે છે ને વકલ કરવાનો છે. ને આપણે મસ્ત મજાની ચા પણ પી લીધી છે ને હવે આપણે વકલ કરવા મળવાનો છે. બાકી આ હવે કાયમિક મારે તમને ખબર છે સવારમાં ઊભા થવા એટલે રીંગણા જ હોય તોડવાના, એટલે કાયમિક બહુ નહીં બતાડું. બસ જો આ વકલ કરી નાખો. હાલો, દશામાની સ્થાપના કરી નાખી છે. જો અહીંયા મારી મમ્મીએ મસ્ત મજાના દશામાં પણ બનાવી નાખ્યા છે. મસ્ત મજાની સ્થાપના થઈ ગઈ છે. જુઓ તમે, અને કંઈક દશામાં પણ મસ્ત બનાવ્યા, તમને બતાવું. જો આવા બનાવ્યા છે મિત્રો, એવા કંઈક દશામાં બનાવ્યા છે. ને આ શું કહેવાય મમ્મી, આ નાળિયેર ને એવું?
એ કળો.
કળહ.
હમ.
ઓ કળહ પણ મૂકી દીધો. ને હવે એ શું કરો?
આ લોટીને સાંડલા કરવા પડે.
એમ છે તે મિત્રો સાંજલા કરે છે. દશામાં મસ્ત મજાના બની જશે. અને હમણાં છે ને જેડીભાઈ છે ને ધોકો લઈને આવે છે. જુઓ તમે. હો જેડીભાઈ,
હા મિત્ર, આપણે અત્યારમાં ધોકો ઉપાડી લીધો.
હા મજામાં?
જોવો તમે, આમ કઈ ઘટે એમ છે નહીં ધોકામાં.
હમ
અને કેમ કે સવાર સવારમાં મારે બેગ છે કે નહીં, મગજ ફરી કરવા માટે આ એટલે એમથી હાથે એકની લાકડીની મારે જરૂર પડે.
હમ હમ
એટલે એનું કારણ એવું છે કે આમ મારો મગજ અત્યારમાં ઘૂમરી મારતો હોય, પેલું હડકાયું કૂતરું કેમ કરે એમ જ થતું હોય.
હમ હમ એવું હોય.
એટલે અહીંથી સર્વિસ મેં લગભગ અત્યારમાં એક બેને આપી દીધી.
થોડુંક વધારે ભાષણ થઈ ગયું છે મિત્રો,
એટલે એવું કાંઈ છે નહીં, આમ વધારે કાંઈ થઈ ગયું એવું નથી.
થોડુંક ભાષણ વધી ગયું છે.
નહીં નહીં, એવું કાંઈ એવું બેન એવું કાંઈ છે જ નહીં. અત્યારમાં જો કૂતરાને મેં સર્વિસ આપી દીધી, કેમ ખબર? કૂતરો અત્યારમાં જાવ એના ધોળ્યા કરે આમ ગારાવાળા પગે, એટલે આ બધું આમ બગાડે ને, એટલે પહેલાં કૂતરાને સર્વિસ આપી. અને પછી આમ ખેતરમાં આંટો મારવા ગયો ને તો આજે સાંજે જાગરણ હતું તો બધા જાગતા હા, એટલે અહીંયા કાંઈ ખેતરમાં કોઈને આંટો મારવાનો ટાઈમ ન રહો રાતે, એટલે કે ભૂંદરા ગળી ગયા. તો જોયું ને ત્યાં ઝાડ બાંધેલું છે ને એમાં એક ભૂંદરાનું બચ્ચું હતું, તો એ બસાને આ હોટેલથી સર્વિસ આપી. એટલે બેને તો મેં અત્યારમાં સર્વિસ આપી દીધી છે. તો કાંઈ વાંધો નહીં, હવે હે ને તું એ તે ભાઈ તારું બધું હોકેલ ને તને સર્વિસ મળી જાય. દવા દે.
એમ છે નહીં એમ મિત્રો, અત્યારમાં થોડોક નાનો અમથો ફાંકો મારી દીધો છે તો માફ કરી દેજો, અમારાથી કાંઈ પણ ભૂલ હોય તો. લાભ હાંસલ થાય છે. દર વર્ષે અષાઢ વદ અમાસ એટલે કે દિવાસાના દિવસે સવારે નાહી ધોઈ પ્રાતકાળે દશામાનું વ્રત લેવું. દસ દિવસ સુધી આ વ્રત કરવું અને શ્રાવણ સુદ દશમ અથવા અગિયારસના દિવસે વ્રતનું ઉજવણું કરવું. વ્રત લેનારા દિવાસાના દિવસે પ્રાતકાળે નાહી ધોઈ સ્વસ્થ થઈ પાટલા પર દશામાની મૂર્તિ અથવા છબીનું સ્થાપન કરવું તથા માટીની સાંડલી બનાવી પાટ પર મૂકવી. બાજુમાં કળશનું સ્થાપન કરવું. સૂતરના દસ તાર લઈ કંકુમાં બોળી દસ ગાંઠ વાળી અને કળશ ઉપર વીંટાળવા તથા બીજા દસનો દોરો બનાવી કંકુમાં બોળી પોતાના હાથે બાંધવો. પછી ધૂપ દીપ કરવા અને શ્રદ્ધાપૂર્વક દશામાની વાર્તા સાંભળવી. પછી જય દિશામાં જય દિશામાં એમ સવાસો જાપ કરી મૂર્તિ તથા પાટને અને કળશને કંકુના દસ સાંડલા કરવા, સાંઢળીને પણ સાંડલો કરવો અને પૂજન કરવું. સવા પાસે લાપસી, લાડુ કે ચોખા ઘી ગોળનું નિવેદ ધરાવી પ્રસાદ વેચવો અને પૂજન કરી નમસ્કાર કરવા. બની શકે તો અખંડ દીવો રાખવો. દશામાની ચતુર્થી કરતા શક્ય તેટલું રાત્રે જાગરણ કરવું. આમ દસ દિવસ સુધી પવિત્ર મનની પૂજન વિધિ કરવી.